હાલો હાલો, પાના ઉતરો.
હા,
હા, લહેરગરજી નાખો.
હા બા.
અરે ભારે કરી બાપા.
હા
હા,
એલા મોટા ભાઈ, તમારી બાજીમાં શું છે દેખાડો.
ના હો.
હા,
મૂક બેટા મૂક, ધ્યાન રાખ બેટા.
અરે અરે પડી ગયો.
એલા હું થયું?
બાપા કાંઈ નથી થયું, હું મારી મેળે પડી ગયો.
અરે હોય કાંઈ, આટલું બધું લોહી નીકળે છે ને તું કે મારી મેળે પડ્યો?
કાંઈ નથી થયું બાપા.
કેમ કરતા પડ્યો એ તો કે.
અરે અરે હમણાં પાટો બાંધે બાપા, રેવા દે,
કાંઈ નહીં, હું મારી મેળે જ પડ્યો.
હા, હાથ લઈ લે.
હાથ લઈ લે.
સીતારામ સીતારામ.
હા, હમણાં સારું થઈ જાય.
અરે અરે
હા,
હે રામ હે રામ.
સીતારામ.
હમણાં સારું થઈ જશે હો બેટા, મારો રામજી તને હારો કરી દેશે દીકરા.
હા બાપા.
ના ના બેટા, કાંઈ નથી થયું મારા વાલ. મારી સામે જો બેટા. હા બોલ સીતારામ બેટા.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. મોટા ભાઈ, આને લઈ જાઓ, આને ઘરે મૂકી આવો.
હાલો હાલ ભાઈ.
ભલે બાપા.
મારા દીકરાને સંભાળી લઈ જજો હો.
હા બાપા.
હા, આ હું લાગ્યું દીકરા? આ લોહી કેવી રીતે નીકળ્યું?
કાંઈ નથી થયું બા, એ તો રમતા રમતા પડી ગયો.
ખોટું બોલે છે બા, એ તો બજરંગદાસ બાપાએ માર્યું એટલે પડી ગયો.
બનેવી, હું તમને ના પાડતો તો ને કે ઈ બાવાના આશ્રમમાં ભાણુભાને નથી મોકલવા. ઈ બાવો એના મનમાં સમજે છે હું.
બાપા કોઈ દી મારે નહીં હો. અરે હું બાપાને સારી રીતે ઓળખું છું. એ તો એ તો ભગવાનના ઘરનું માણસ છે.
અરે તમારા કરતા હું એને વધારે સારી રીતે ઓળખું છું. ઈ બાવો ઢોંગીને ધુતારો છે. આજે તો હું એને જીવતો નહીં છોડું. એને મારા ભાણુભાને માર્યું.
અરે મારી વાત તો સાંભળો.
આજે કાંઈ ના બોલતા, તમને મારા ભાણુભાના હમ છે.
આ કેવી મોજ કરાવે છે ભૂલકાઓને બાપા.
અરે પણ
હાલો એ છોકરાઓ,
બાપાની તો વાત જ જુદી છે.
હા,
હાલો હાલો, ઠેકડા મારો,
જુઓ જુઓ જુઓ,
અરે બાપા કેમ મજા
ઠેકડા મારો, ધુબકા મારો.
છોકરા કેવી મોજ કરે છે હે,
કરાવે હે છોકરાને.
મારેલા વિલિયા,
બાપાને મજા પડી ગઈ.
કેવા ડૂબકા મારે.
હા, બાપાને મજા આવી ગઈ છોકરા વારે.
હાલે વિલકા, હાલે નંદિયા, માં ઠેકડો
હા,
એલા બાબા સાબદો થાજે.
માર.
એ હા,
એ હા,
અરે
ભાઈ તમે કોણ છો અને આમ બાપાને તુકારો દઈને રાડું હું કામ પાડો છો?
ઈ બાવાએ મારા ભાણેજ કિશોરને માર્યો છે. આજે હું એને જીવતો નહીં છોડું. ઈ ઢોંગી ધુતારાના હંધાય ઢોંગ આજે પૂરા કરી નાખીશ.
વાણીમાં વિવેક રાખો ભાઈ.
નકર તો હું કરી લઈશ. મારો ભાણેજ કોઈ ભગત કે સાધુડાનો દીકરો નથી, સમજ્યો કે ગમે ઈ મારી જાય.
પેલા કિશોરને પૂછો તો ખરા કેમ કરતા વાગ્યું છે.
તું ડાયનો થામા ને, નકર તને ઠાઈમ કરી દઈશ. આજે તો ઈ બાવાને હું નહીં છોડું.
બાવો બાવો હું કરો છો? આ બાપાના અપમાનનું પરિણામ સારું નહીં આવે હો.
હું કરી લે હે તારો બાવો?
સાધુના સંતાપની બંદૂકની ગોળીઓ વગર ભડાકે તારું નખો જ વાળી દેશે.
બાપાને આવું આડું અવળું બોલવા કરતા એમ ખેમ જેવા આવ્યા છો ને એવા પાછા વયા જાઓ, એમાં જ તમારી ભલાઈ છે.
જોઈ છે આ કાકી, કોઈની હગી નહીં થાય.
બાપાને મારતા પહેલા તારે અમને હંધાઈને મારવા પડશે.
હા હા હા, જા
હા હા, ફૂકી મારો અમને.
જાઓ, તમારો જીવ જાહે નહીં તો.
હા, ફૂકી મારો અમને, ફૂકી મારો અમને. હા મારો.
માર માર ગોળી.
હા
તે જાઓ, નકર તમને ફૂકી મારીશ.
હું જોયા કરે, માર ગોળી.
પેલા કોણ છે? કોણ છે ઈ?
આજે તો હું તને જીવતો નહીં છોડું ધુતારા. તે મારા ભાણેજને માર્યો બાબા.
કાંઈ વાંધો નહીં વાલા, આજ તો હું છું અને મારો રામ છે. ચલાવ ગોળી. સીતારામ. દરબાર, આ તો સાધુનો દેહ છે વાલા.
બાપા, બાપા મને માફ કરી દ્યો બાપા.
અરે એવું હોય વાલા, ઊભા થાવ, ઊભા થાવ. અરે વાલા, માણસના ગુણ જોવાના હોય અને સાધુના સદગુણ જોવાય. હવનો અપરાધ માફ કરવા વાળો મારો રામ છે વાલા. બોલો સીતારામ.
સીતારામ, સીતારામ.
સીતારામ. જાઓ વાલા, મોજ.